ગુજરાતમાં ચોવીસ કલાક દરમિયાન વરસાદની આગાહી છે. અલગ અલગ ભાગોમાં બે દિવસ હળવો વરસાદ જોવા મળી શકે છે. વરસાદ અંગે હવામાન વિભાગની આગાહી આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા વરસાદ આવી શકે છે. ભેજનું પ્રમાણ વધતા સામાન્ય વરસાદ આપણને જોવા મળી શકે છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટીની સાથે સામાન્ય વરસાદ થઈ શકે છે. ગાજવીજ, તેજ પવનની સાથે વરસાદ આવશે. ગાજવીજ સાથે હળવો વરસાદ આપણને જોવા મળશે. આજે સોળ જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે.
जो आने वाला चौबीस घंटा में थोड़ा आइसोलेटेड प्लेस में बारिश होने का संभावना है। इसका कारण है एक cyclonic western disturbance South Iran and South Pakistan के ऊपर लाई कर रहे हैं। इसके कारण एक induced cyclonic circulation west Rajasthan में फॉर्म हुआ है। इसके कारण वो मॉइस्चर इंकर्शन होगा और जो सौराष्ट्र कोस्ट रीजन में बारिश होने का चांसेस है। Thunder storm and thunder shower का भी हम वार्निंग दिए हुआ है गुजरात रीजन के लिए अगले चौबीस घंटा में। चौबीस घंटा के अगले छः दिन तक आपका ड्राई मौसम रहेगा। हाँ, वो पार्टली क्लाउडी रहेगा। ahmedabad में तो बारिश का संभावना ही नहीं है।
અને હવે વાત કરીશું અંબાલાલ પટેલની ભયંકર આગાહીની. બેતાલીસ ડિગ્રી ગરમીના વચ્ચે રાજ્યમાં વરસાદ વરસ્યો. હવે પછી ગુજરાતના વાતાવરણ પર કેવી અસર રહેશે, આ અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. અઠ્યાવીસથી ત્રીસ એપ્રિલમાં ગુજરાતમાં ગરમીનો રાઉન્ડ આવશે. મધ્ય ગુજરાતના ભાગોમાં પારો તેતાલીસ ડિગ્રીએ પહોંચી શકે છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પારો બેતાલીસ ડિગ્રીએ પહોંચી શકે છે. કચ્છમાં પવન સાથે ગરમીનો મારો જોવા મળશે.
તારીખ અઠ્યાવીસ ને ઓગણત્રીસ ને ત્રીસ એપ્રિલમાં ગરમી વધવાની શક્યતા છે. મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન બેતાલીસ તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગમાં બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. સુરતના ભાગોમાં પણ ગરમી રહેશે. junagad, અમરેલીના ભાગોમાં પણ ગરમી રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ગરમી રહેવાની શક્યતા રહેશે. કચ્છમાં ગરમી સાથે પવન વધારે ફૂંકાશે. આહવા, ડાંગ, valsad માં પણ ગરમી રહેશે.
આ વખતે બે અસર જોવા મળી શકે છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી, પશ્ચિમી વિક્ષેપની અસર, આ બંને એક્ટિવિટી આપણને જોવા મળી શકે છે. અરબ રાષ્ટ્રોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે અને પશ્ચિમી વિક્ષેપ પણ જોવા મળી શકે છે. ઓગણત્રીસમી એપ્રિલથી જૂન સુધી ઘણા ભાગોમાં વરસાદ થશે. ભેજના કારણે વાદળછાયું વાતાવરણ પણ રહી શકે છે.
પ્રી મોન્સૂન એક્ટિવિટી અને પશ્ચિમ વિક્ષોભ બંનેની અસર થવાની શક્યતા રહેશે. દુબઈ, ઓમાન અને આરબ રાષ્ટ્રોમાંથી ભારે ભારે વરસાદ થવાની શક્યતા છે. આ પશ્ચિમ વિક્ષોભ જે આરબ આરબ રાજ્યોમાંથી આવશે તે પાકિસ્તાન થઈ કચ્છના થોડા ભાગો અને ઉત્તર ભારતના ભાગોમાં પ્રભાવી રહેશે, જેના કારણે તારીખ ઓગણત્રીસમી એપ્રિલથી જૂનની શરૂઆત સુધીમાં કેટલાક ભાગમાં વરસાદ, પ્રી મોન્સૂન એક્ટિવિટી અને અરબ અરબ સાગરનો ભેજ અને બંગાળ સાગરના ભેજ ભેજના કારણે વાદળવાયુ અને વરસાદ થવાની શક્યતા કેટલાક ભાગમાં રહેશે.
તો મે મહિનાની શરૂઆતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. મેની શરૂઆતમાં જ રાજ્યમાં વરસાદ જોવા મળી શકે છે. આંધી, વંટોળ, ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. દસથી પંદર મે સુધી અંબાલાલની આ મોટી આગાહી આવી છે સામે. દસથી પંદર મે સુધીમાં ભારે આંધી, વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે.
મે મહિનાની શરૂઆતમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેશે અને ભારતના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં મધ્યપ્રદેશના ભાગો, મધ્યપ્રદેશની આજુબાજુ ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો તેમજ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. એટલે હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી આંધી વંટોળ સાથે થવાની શક્યતા રહેશે અને ગાજવીજ સાથે જવાની શક્યતા રહેશે. પુનઃ આ એક્ટિવિટી છે એ ચાલુ રહેવાની શક્યતા રહેશે. તારીખ દસથી ચૌદ પંદરમાં પણ ભારે આંધી વંટોળ સાથે આ જે પ્રી મોન્સૂનની ગતિવિધિ ચાલુ રહેશે.
ભર ઉનાળે વરસાદ થતા અંબાલાલ પટેલે ખેડૂતોને સૂચન કર્યું છે. શાકભાજીના પાકો, બાગાયતી પાકો પર તેની અસર જોવા મળી શકે છે. કેરીના પાકો પર આંધીથી નુકસાન થઈ શકે છે. સાથે જ પિયતના ગાળા અને આડાશો રાખવા પણ સૂચન કરાયું છે. અંબાલાલના મતે વાદળછાયા વાતાવરણના કારણે રોગ જીવાત પડે તો પાક સંરક્ષણના પગલાં લેવા હિતાવહ છે.
અત્યારે જોવા જઈએ તો શાકભાજીના પાકો ઉપર તેની અસર થઈ શકે છે, બાગાયતી પાકો પર અસર થઈ શકે છે, કારણ કે જે કેરીનો પાક છે એમાં પવન આંધી વંટોળથી ગળી જવાની શક્યતા રહે છે. એટલે ખેડૂત ભાઈઓએ ગરમીના કારણે પિયત ગાળો છે, હળવું પિયત થોડા થોડા દિવસે આંતર કરવું સારું રહે અને ગરમીના માટે થઈ કેટલીક આડસો વગેરે શાકભાજીના પાકોમાં કરવાની શક્યતા રહે અને વાદળછાયા વાતાવરણના કારણે રોગ જીવાત પણ આવતું હોય છે, એટલે આ પાક સંરક્ષણના પગલાં પણ લેવા ઈષ્ટ રહે.
અને હવે વાત કરીશું મહાસંગ્રામની.
લોકસભા ચૂંટણીના બીજા તબક્કાનું મતદાન પૂર્ણ થયું છે. બીજા તબક્કામાં સરેરાશ પાસઠ ટકા મતદાન થયું છે. તેર રાજ્યની નેવ્યાશી બેઠક પર જોરશોરથી મતદાન થયું. સૌથી વધુ આસામ, ત્રિપુરા, મણિપુર અને છત્તીસગઢમાં મતદાન થયું છે. આસામમાં સત્તર પોઈન્ટ છાસઠ ટકા, બિહારમાં ત્રેપન પોઈન્ટ ત્રણ ટકા, તો છત્તીસગઢમાં બોતેર પોઈન્ટ તેર ટકા, જમ્મુ કાશ્મીરમાં સડસઠ પોઈન્ટ બાવીસ ટકા મતદાન થયું છે. કર્ણાટકની વાત કરીએ તો ત્યાં ત્રેસઠ પોઈન્ટ નેવું ટકા, કેરળમાં ત્રેસઠ પોઈન્ટ સત્તાણું ટકા, એમપીમાં ચોપન પોઈન્ટ ત્યાસી ટકા, મહારાષ્ટ્રમાં ત્રેપન પોઈન્ટ એકાવન ટકા, મણિપુરમાં સિત્તેર પોઈન્ટ છ ટકા, તો રાજસ્થાનમાં ઓગણસાઠ પોઈન્ટ ઓગણીસ ટકા મતદાન થયું છે. ત્રિપુરામાં સિત્યોતેર પોઈન્ટ ત્રેપન ટકા મતદાન નોંધાયું છે, તો ઉત્તર પ્રદેશમાં બાવન પોઈન્ટ ચુમ્મોતેર ટકા મતદાન થયું છે. પશ્ચિમ બંગાળમાં એકોતેર પોઈન્ટ ચોર્યાસી ટકા મતદાન થયું છે. તો હાલ મતદાનને લઈને જે વિગતો આવી રહી છે, પાંચ વાગ્યા સુધી આપને આ આંકડા બતાવી રહ્યા છે. સૌથી વધુ જે મતદાનને લઈને આંકડાઓ આવી રહ્યા છે ત્યારે ટકાવારીઓ આપને બતાવી રહ્યા છે. જોરશોરથી જે પ્રચાર કરવામાં આવ્યો હતો અને આજે જ્યારે મતદાનનો દિવસ હતો ત્યારે સૌથી વધુ આસામ, ત્રિપુરા અને મણિપુર તથા છત્તીસગઢની અંદર જે આંકડાઓ નોંધાયા છે આપણે બતાવી દઈએ. આસામમાં સિત્તેર પોઈન્ટ છાસઠ ટકા, બિહારમાં ત્રેપન પોઈન્ટ ત્રણ ટકા, છત્તીસગઢમાં બોતેર પોઈન્ટ બોતેર પોઈન્ટ તેર ટકા, તો જમ્મુ કાશ્મીરમાં સડસઠ પોઈન્ટ બાવીસ ટકાનો આંકડો આવી રહ્યો છે સામે. કર્ણાટકમાં ત્રેસઠ પોઈન્ટ નેવું ટકા, કેરળમાં ત્રેસઠ પોઈન્ટ સત્તાણું ટકા, એમપીમાં ચોપન પોઈન્ટ ત્યાસી ટકા, મહારાષ્ટ્રમાં ત્રેપન પોઈન્ટ એકાવન ટકા, મણિપુરમાં સિત્તેર પોઈન્ટ છ ટકા, રાજસ્થાનમાં ઓગણસાઠ પોઈન્ટ ઓગણીસ ટકા, ત્રિપુરામાં સિત્યોતેર પોઈન્ટ ત્રેપન ટકા, તો ઉત્તર પ્રદેશમાં બાવન પોઈન્ટ ચુમ્મોતેર ટકા મતદાન નોંધાયું છે. પશ્ચિમ બંગાળની વાત કરીએ તો ત્યાં એકોતેર પોઈન્ટ ચોર્યાસી ટકા મતદાન નોંધાયું છે. જુનાગઢથી સમાચાર આવી રહ્યા છે. રાજનીતિમાં હવે બબુચક શબ્દની એન્ટ્રી થઈ છે. કેશોદમાં જીતુ વાઘાણીનું નિવેદન સામે આવ્યું. કેટલાક લોકો બબુચક સરકાર બેસાડવા માંગે છે. ભારત વિરોધી લોકો પાછલા બારણેથી સક્રિય છે.
તમે ભાષા પર સંયમ રાખો. વળતો જવાબ અત્યાર સુધી congress મૌન હતી, પણ હવે ઈંટનો જવાબ પથ્થરથી મળશે.
તો વાઘાણીના નિવેદન પર કોંગ્રેસનો પલટવાર આવ્યો છે. હવે બોલવામાં સંયમ રાખજો. મનોજ જોશીનું આ નિવેદન, હવે ઈંટનો જવાબ પથ્થરથી મળશે. જીતુ વાઘાણીના નિવેદન પર કોંગ્રેસી પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. junagad લોકસભા બેઠકના congress ઉમેદવાર હીરા જોટવાએ પ્રહાર કર્યા છે. જીતુ વાઘાણીના નિવેદનને તેઓએ વખોડ્યું છે અને તેમનો અવિવેક છે તેવું તેમનું નિવેદન સામે આવ્યું છે. હીરા જોટવાનું આ નિવેદન સામે આવ્યું છે. વાઘાણી કદાચ ઇતિહાસથી અપરિચિત અપરિચિત હશે. હીરા જોટવા congress સૌથી જૂની પાર્ટી છે તેવું તેમનું નિવેદન આવ્યું છે. જીતુ વાઘાણીએ માફી આ મુદ્દે માંગવી જોઈએ તેવું પણ તેમણે ઉમેર્યું છે.
જીતુભાઈ વાઘાણી ઇતિહાસને વાંચ્યો નથી, યા તો એમનું શિશરાપણું છે એ સાબિત થયું છે. congress સૌથી જૂની પાર્ટી, અંગ્રેજોને કાઢવામાં જેમનો મહત્વનો ફાળો હતો એવા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, એમનું ગુજરાત, એમની congress, એમના માટે જેમ તેમ બોલવું એ એમને શોભતું નથી અને હું એને સખત શબ્દોમાં વખોડું છું.
સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.
મારા.
તૈયાર કરી.